શ્રી રામનવમી ચતુર્થ શતાબ્દી મહોત્સવ નિમિત્તે મહેસાણા શહેરમાં આવેલ શ્રી રામચોક ખાતે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. શ્રી રામનવમી ચતુર્થ શતાબ્દી મહોત્સવ નિમિત્તે તારીખ સાત ચાર બે હજાર ચોવીસના રોજ ભવ્યથી ભવ્ય રીતે ઉજવવામાં આવવાની છે, જેમાં ઐતિહાસિક તેતાલીસમી રથયાત્રાની પૂર્વ તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે અને આ પ્રસંગની સંપૂર્ણ માહિતી પત્રકાર જગત અવગત થાય તે હેતુથી રથયાત્રાના કેટલાક દિવસ પૂર્વે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહેસાણા જિલ્લાના અને તાલુકાઓના પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં રામનવમીની રથયાત્રાને લઈને અનેક મુદ્દા ઉપર માહિતી પણ આપવામાં આવી હતી.
જય શ્રી રામ. આ વર્ષે ચતુર્થ દશાબ્દી મહોત્સવ રથયાત્રાનો હોવાના કારણે આ વખતની રથયાત્રા એક ઐતિહાસિક રથયાત્રા બની રહેવાની છે અને આ વર્ષે આ તેતાલીસમી રથયાત્રા છે. અત્યાર સુધીના વર્ષોમાં સૌથી મોટામાં મોટી રથયાત્રા નીકળશે. સાડા ત્રણ કિલોમીટર લાંબી આ રથયાત્રા છે, જેની અંદર લગભગ સવાસોથી વધારે વાહનો, રામાયણની ઝાંખીઓ, અલગ અલગ પ્રકારના પ્રદર્શનો અને વિશાળ સંખ્યામાં જનસમૂહ ધરાવતો આ વખતે રથયાત્રા નીકળશે. અને આ રથયાત્રાનું પ્રસ્થાન કરવા માટે આ વખતે ગુજરાતના ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અન્ય મંત્રીશ્રીઓ અને અવિચલદાસજી મહારાજ, જેઓ અખિલ ભારતીય સંત સમિતિના પ્રમુખ છે, તેઓ શ્રી આવવાના છે. અને આ કાર્યક્રમ તારીખ સત્તરમી એપ્રિલના રોજ બપોરે બે વાગે તોરણવાળી ચોકની અંદર પ્રસ્થાન કરીને પછી આ રથયાત્રા આગળ વધશે. આ વખતે આખા મહેસાણા શહેરને ભગવી ઝંડીઓથી સુશોભિત કરવામાં આવ્યું છે. રથયાત્રાનો જે માર્ગ છે એમાં બે દિવસ જેટલા પ્રકારના પોલ છે બધા ઉપર રોશની કરવામાં આવનાર છે, તોરણોથી આખો માર્ગ સજાવવામાં આવનાર છે અને મહેસાણાના નાગરિકો દ્વારા આ રથયાત્રાને આવકારવા માટે એમના શુભેચ્છા બોર્ડ આ વખતે મોટી સંખ્યામાં ઠેર ઠેર લાગવાના છે અને એ રીતે આ રથયાત્રા આ વખતે નીકળવાની છે, જે ઐતિહાસિક રથયાત્રા બની રહેવાની છે. આની અંદર આ વખતે સો જેટલા ટ્રેક્ટર છે, અન્ય પંદરથી વીસ બીજા અન્ય વાહનો છે, જેની અંદર રામાયણની ઝાંખીઓ છે, ભજન મંડળો છે, વિવિધ સંસ્થાઓ જે મહેસાણામાં કહેવાય, સ્વામિનારાયણ સંસ્થા છે, બીએપીએસ છે, અત્યારે જે ઉમિયા રથ આખા ગુજરાતમાં ફરી પરિભ્રમણ કરી રહ્યો છે એ પણ આ રથયાત્રામાં અહીંયા સામેલ થવાનો છે. આવી રીતે અનેક પ્રકારની સંસ્થાઓ આમાં જોડાઈ રહી છે અને જે રસ્તાની અંદર સ્વાગત કરવા માટે સ્ટોલોનું એક મોટામાં મોટું આયોજન છે. લગભગ સેંકડો જેટલા સ્ટોલો પણ આના અંદર આ વખતે થવાના છે.
ઓકે. આ રથયાત્રામાં વિશેષ આકર્ષણ શું રહેશે?
આ વખતનું વિશેષ આકર્ષણ એક તો અત્યાર સુધીમાં અમે એક જ હાથી લાવતા હતા, પણ આ વખતે પાંચ પાંચ હાથી છે, એ એક એની વિશિષ્ટતા છે. અને એની સાથે વિવિધ જે કલાકારો કહેવાય, વિવિધ જે અખાડાઓ કહેવાય, એ પણ આના અંદર સામેલ થવાના છે, જે વિવિધ પ્રકારના કરતબો બતાવશે, જે અત્યાર સુધીમાં આપણને જોવા મળ્યા નથી, આ વખતે આ વર્ષે જોવા મળશે.
આ રથયાત્રામાં કેટલા લોકો, કેટલી ટીમ જોડાઈ છે અને મહેનત કે ક્યાં સુધી ચાલુ છે?
આ રથયાત્રામાં અત્યાર સુધીમાં ત્રણ મહિનાથી જે કામ કરનારી ટીમ છે, ત્રણસો કાર્યકર્તાઓની ટીમ છે અને એ બધા રથયાત્રા દિવસ સુધી પોતાની પર્ટિક્યુલર જે જવાબદારીઓ છે એ નિભાવવાના છે. એ પ્રમાણે એમને કામગીરી સોંપવામાં આવેલી છે અને અત્યારે હાલ બધા લોકો વિવિધ પ્રકારની કામગીરીમાં રોકાયેલા છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.